નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જ્યાં સમગ્ર અઠવાડિયું છે દરમિયાન કપાસ બજાર છે એમાં વધારો થયો છે કે પછી ઘટાડો, અને જે આવતું મિત્રો અઠવાડિયું છે એમાં કપાસના ભાવ કઈ રીતના ખેડૂતોને જોવા મળી શકે છે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જે તાજા કપાસ છે એના વિડીયો તમારા સુધી સૌથી વહેલા પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ સમગ્ર અઠવાડિયા દરમિયાન ભાવની, તો મિત્રો જે સૌથી ઊંચો ભાવ છે એ આ અઠવાડિયા દરમિયાન 1711 રૂપિયા જોવા મળ્યો હતો, જે મેં તમને અગાઉનો જે આપણો પ્રિવ્યૂ વિડીયો હતો એમાં મેં તમને જણાવ્યું હતું. આ ઉપરાંત આ અઠવાડિયામાં વાત કરીએ તો ઓલ ઓવર જે કપાસ બજાર છે એમાં સારી એવી ગ્રોથ જોવા મળી છે, પરંતુ આપણે જે છેલ્લા 2 દિવસ છે શુક્ર અને શનિ, એમાં મિત્રો બજારમાં કોઈ મોટી હલચલ તેજી જોવા નથી મળી. એટલે કે ઓલ ઓવર જે છેલ્લા 2 દિવસ છે એમાં માર્કેટ છે સ્ટેબલ જોવા મળ્યું છે. બાકીના જે મિત્રો 4 દિવસ છે એમાં ઓલ ઓવર જે મિત્રો માર્કેટ છે ફૂલ તેજીમાં મિત્રો જોવા મળી હતી. અને ઓલ ઓવર બજારમાં વાત કરીએ તો 20થી લઈને 25 રૂપિયાનો મિત્રો જે સમગ્ર અઠવાડિયું છે ઓલ ઓવર ગુજરાતમાં મિત્રો માર્કેટ કપાસનું છે એમાં સુધારો જોવા મળ્યો છે. હવે મિત્રો જે આગામી અઠવાડિયા છે એટલે કે આવતા સોમવારેથી જે બજાર છે એ કઈ રીતનું જોવા મળશે, તો મિત્રો જે આવતું સોમવાર છે એ તારીખથી વાત કરીએ તો જે કપાસની જે બજાર છે એમાં ફરી એકવાર નાના મોટી તેજીની આવે એવી મિત્રો ધારણા છે ને જે ભાવ છે એ આવતા અઠવાડિયામાં સૌથી ઊંચો 1750થી લઈને 1800 રૂપિયા સુધી મે બી જોવા મળી શકે છે. પણ એ ભાવ છે એ જે કપાસની ક્વોન્ટિટી છે અને ક્વોલિટી છે કઈ રીતની માર્કેટમાં જાય છે અને કઈ ક્વોલિટીનો મિત્રો કપાસ છે એના ઉપર બજાર છે એ આધાર રાખશે. બાકી ઓલ ઓવર જે એવરેજ ભાવ છે એ 1550 રૂપિયા સુધી અત્યારે ખેડૂતોને જોવા મળી શકે છે. હવે મિત્રો આ હતી સમગ્ર કપાસ બજારની માહિતી. હવે વાયદા ઉપર આવીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો મિત્રો અત્યારે જે એમસીએક્સ વાયદો છે એની જે વેલ્યુ છે એ 54,200 રૂપિયા સુધી અથવા તો 54,300 રૂપિયા સુધી જોવા મળી છે. ઘણી વખત તો મિત્રો વાત કરીએ તો જે વેલ્યુ છે એ ડાઉન થઈ અને 53,000 એક 52,000ની રેન્જમાં આવે છે, પરંતુ જે આવતું અઠવાડિયું છે એ દરમિયાન જે વાયદો છે સ્ટેબલ જોવા મળશે. કોઈ પણ પ્રકારના ખાસ ફાયદામાં ચેન્જીસ જોવા મળે એવી મિત્રો કોઈ પણ જાતની અત્યારે શક્યતા છે નહીં. એની સાથે સાથે વાત કરીએ તો જે વાયદા બજાર બંને છે, યુએસ કોટન વાયદાની વાત કરીએ તો યુએસમાં મે બી તેજી જોવા મળશે અને સોમવારે જો માર્કેટ આપણે વાત કરીએ તો છેલ્લા ઘણા દિવસોથી ઓપન પ્લસમાં થાય છે, તો આ જ રીતનું માર્કેટ સોમવારે જોવા મળશે. તો યુએસ વાયદો $70ને મિત્રો ઓલરેડી ક્રોસ કરી ગયો છે, તમે જોઈ શકશો. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. તમારા માટે ઘણા બધા આંકડાઓ અને મહેનત કરી છે. જો પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય ગ્રુપમાં પણ શેર કરી દેજો, જેથી કપાસના ખેડૂતોને સાચી માહિતી મળી જાય. હવે મળીશું બીજા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ.